નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે આવાસ ઈ-લોકાર્પણ/ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. વિકસિત ભારત-વિકસિત ગુજરાતની નેમને સાકાર કરતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી 1,31,454 આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. જેના ભાગરૂપે આજરોજ દેડિયાપાડા પીઠા ગ્રાઉન્ડ ખાતે આવાસ ઈ લોકાર્પણ/ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આ વેળાએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આવાસોનું વર્ચ્યુઅલ લોકાર્પણ/ખાતમુહૂર્તની શોર્ટ ફિલ્મને નિહાળી હતી. ઉપરાંત વડાપ્રધાનશ્રીએ વિવિધ જિલ્લાના આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ માધ્યમથી સીધો સંવાદ કરીને એમની લાગણીઓને સાંભળી હતી. સાથે વડાપ્રધાનશ્રીના ઉદ્બોધનને ઉપસ્થિત સૌએ વર્ચ્યુઅલી નિહાળ્યું હતું. ભરૂચ લોકસભા પ્રભારી શ્રી ધર્મેશભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે હંમેશા છેવાડાના લોકોની ચિંતા કરનાર શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મોદીશ્રીએ આયુષ્યમાન કાર્ડ થકી મફતમાં સારવાર, ઉજ્જવલા યોજના થકી બહેનોની ચિંતાઓ દૂર કરી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના દેડિયાપાડા અને સાગબારામાં મંજૂર કરીને પાકા ઘરનો સહારો મળી રહ્યો છે, જેની અનેક યોજનાઓનો થકી ગ્રામજનોને સહારો મળી બની રહ્યા છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે 5000 જેટલા લાભાર્થીઓ માટે કુલ રૂપિયા 33.44 લાખના ખર્ચે 2787 જેટલા આવાસોનું લોકાર્પણ/ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મેરી કહાની મેરી જુબાની હેઠળ લાભાર્થીઓએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં દેડિયાપાડા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી સંજયભાઈ વસાવા, સાગબારા પંચાયત પ્રમુખ શ્રીમતી ચંપાબેન વસાવા, ભરૂચ લોકસભાના પ્રભારી શ્રી યોગેશભાઈ પટેલ, ઉપાધ્યક્ષ ગુજરાત પ્રદેશ આદિજાતિ મોરચા શ્રી શંકરભાઈ વસાવા, માજી પ્રમુખ નર્મદા જિલ્લા પંચાયત શ્રીમતી પર્યુષાબેન વસાવા, માજી ધારાસભ્ય શ્રી દેડિયાપાડા શ્રી મોતીભાઈ વસાવા, નર્મદા પશુપાલન સમિતિના ચેરમેન શ્રી હિતેશભાઈ વસાવા, નર્મદા બાંધકામ સમિતિના ચેરમેન શ્રી ખાનાસિંગભાઈ વસાવા, નિવાસી અધિક કલેક્ટર શ્રી સી કે ઉંઘાડ, દેડિયાપાડા પ્રાંત અધિકારી શ્રી ધવલ સંઘાડા, નર્મદા જિલ્લા મહામંત્રી શ્રી નીલ રાવ, સાગબારા અને ઇન્ચાર્જ દેડિયાપાડા મામલતદાર શ્રી શૈલેષ નિઝામા સહિત ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, અધિકારીશ્રીઓ, પ્રતિષ્ઠિત નાગરિકો, ગામડાઓમાંથી પધારેલા લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વડાપ્રધાન દ્વારા જે પ્રધાનમંત્રી આવાસ યોજનાના લોકાર્પણનો આજે જે કાર્યક્રમ યોજાયો, એની અંદર સાગબારા અને ડેડિયાપાડાની અંદર લગભગ 12,000થી પણ વધુ લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો આ લાભ મળ્યો છે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, મોદી ગેરંટી જેને કહેવાય, એ એક ગેરંટી આપી છે કે છેવાડાના માનવી એ ગરીબ ન રહે, છેવાડાના માનવી તમામે તમામ સુવિધાથી વંચિત ના રહે, એ પ્રયત્ન એમણે આજે હાથ ધર્યો છે. અને આજે એમણે દરેકને, ગરીબના છેવાડાના માનવીને પણ આયુષ્યમાન કાર્ડ છે કે ઈ શ્રમ કાર્ડ છે કે આજે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર સીધે સીધા પૈસા એ લાભાર્થીને મળે. આજે તેઓ એમણે જણાવ્યું કે આજે જે કંઈ લાભ મળે છે તો એ લાભાર્થીના ખાતાની અંદર સીધો જમા થાય છે.